પહેલા નોરતાથી સમગ્ર દેશમાં જીએસટી સુધારાની અમલવારી શરૂ થતા ભાજપ દ્વારા શહેરની મુખ્ય બજારમાં પદયાત્રા યોજવામાં આવી હતી. નવરાત્રીના પ્રથમ દિવસથી સમગ્ર દેશમાં જીએસટીમાં સૌથી મોટો સુધારો લાગુ થતા ભાજપ દ્વારા શહેરની મુખ્ય બજારમાં પદયાત્રા યોજી વેપારીઓને માહિતગાર કરાયા હતા. શહેરના ઘોઘાગેટ ચોકથી ખારગેટ સુધીના વિસ્તારમાં ભાજપના આગેવાનો, કાર્યકરો દ્વારા પદયાત્રા યોજવામાં આવી હતી. પદયાત્રામાં શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ સહિતના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
આજથી જીએસટી સસ્તો થયો છે એટલે લોકોનો વપરાશ વધશે અને આપણો ધંધો વેપાર પણ વધશે. ત્યાંથી અહીંયા નીચે જ ઉતર્યા છે, આપણા નથી. સહેજ જ ઉતર્યા છીએ નીચે, તમને થોડું દેખાય.
આ જીએસટીમાં આટલી આટલી સંખ્યામાં ઘટાડો છે, ખૂબ લાભ છે. લોકોને પણ લાભ આપજો, તમને પણ લાભ થશે.
લાવો અર્જુન, લાય તું ફોટો પાડ. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. બસ બસ અહીંયા હાથ, અહીંયા ઉપર હાથ કરી. બસ, લો, હાલો સર.
ગઈકાલે નવરાત્રિના પહેલા દિવસથી માન્ય વડાપ્રધાન શ્રી મોદીજીએ જીએસટી રિફોર્મ્સ ટુ પોઈન્ટ ઝીરોનો પ્રારંભ કર્યો છે. ચારસો જેટલી વસ્તુઓનો ઉપરથી જીએસટી હટાવવામાં આવ્યો છે અને ખાસ તો જે ગૃહિણીઓ બહેનોને આમાં ખૂબ મોટું એનું બજેટ આખા જે મહિનાનું હોય એમાં ફાયદો થવાનો છે. અને એટલા માટે આજે અમે ભાજપની સમગ્ર ટીમ અહીંયા મેઇન બજારમાં આવી છીએ.